તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાંથી હવે ભરપૂર પૈસા કમાવો, બરોબર? એ પણ કઈ રીતના, તો વિડીયો તમે પૂરેપૂરો જુઓ તો તમને ખ્યાલ આવશે મિત્રો કે ઇન્સ્ટાગ્રામમાંથી પૈસા આપણે કેવી રીતના કમાવા, બરોબર? તો મિત્રો, ખાલી આપણે વાત જ કરવાની છે કે કઈ રીતના કમાવાના મિત્રો, બરોબર? તો તમારા ફોનની અંદર મિત્રો જે ગિફ્ટનું ઓપ્શન આવે છે એ તો મિત્રો નકામું છે મિત્રો, બરાબર? કોઈ તમને ગિફ્ટો આપે ના મિત્રો, બરોબર? તો હવે હું સરળતાથી તમારે પૈસા કમાવા હોય તો મિત્રો તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે, પોતાનું કન્ટેન્ટ ઓરિજિનલ કન્ટેન્ટથી તમારે વિડીયો બનાવવાના છે મિત્રો, બરાબર? ધારો કે પચાસ સાઠ કે લાખ ફોલોવર થશે પછી જ મિત્રો તમે પૈસા કમાઈ શકશો, બરાબર? ઉદાહરણ કે આપણે નવી દુકાન મિત્રો બનાવેલી હોય, બરાબર? તો પહેલાં ગ્રાહક આવે તો તમે કોઈ બાકી નથી હાલવાના, કેમ કે તમે ઓળખતા નથી મિત્રો, બરાબર? ધીમે ધીમે તમારી દુકાન જૂની થાય એટલે તમે ઉધાર આપવાનું ચાલુ કરો મિત્રો, બરાબર? એમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં તમારા ફોલોવર પહેલાં તમે નવી આઈડી બનાવી બનાવી હોય એટલે જીરો તો ફોલોવર હોય જ મિત્રો. તમારે જેમ જેમ દાડો જાય એમ પચાસ હજાર લાખ ફોલોવર થાય એટલે તમારે પૈસા આવવાનું ચાલુ થાય. પણ એ કઈ રીતના મિત્રો ખબર કે મિત્રો કોઈ કંપની તમને એડવર્ટાઈઝ કરવાનું કહે કે ભાઈ મારી દુકાન હોય કે કોઈ કંપનીને એમ કહે કે ભાઈ મારી તમા મારી દુકાનનું તમે એક ઇન્ટરવ્યૂ એટલે કે એડવર્ટાઈઝ તમે બનાવો તો તમને હું પાંચ હજાર કે દસ હજાર રૂપિયા તમને આપું મિત્રો, બરાબર? તો તમે એ રીતના ઇન્સ્ટાગ્રામમાંથી પૈસા કમાઈ શકશો. નકર આમ તો મિત્રો મોનિટાઈઝ થશે તો એ પૈસા ડાયરેક્ટ ઇંસ્ટાગ્રામ તો કોઈ પૈસા આપતું નથી મિત્રો, બરાબર? તો અહીંયા બાજુમાં મારો સ્ક્રીનશોટ પાડેલો છે, પંદર હજાર ફોલોવર છે પણ એક પણ રૂપિયો આવ્યો નથી મિત્રો, બરાબર? તો તમે જેમ બનાવી પચાસ કે લાખ ફોલોવર કરો પછી તમારા પૈસા આવવાનું ચાલુ થશે. મળશું બીજા નવા વિડીયોમાં. એટલે કે જય.